નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જ્યારે શરૂઆતની નારેલી હોય, જ્યારે આ ટાઈપની નારેલી હોય, શરૂઆતના ફ્લાવરિંગ ચાલુ હોય, ફૂલ આવવાની પ્રક્રિયા ચાલુ હોય, ફાલ બેસવાની પ્રક્રિયા ચાલુ હોય, ત્યારે ઘન જીવામૃત છે એ કેટલું અનુકૂળ છે અને કેટલું અગત્યનું છે પાયામાં. તો આજે આપણે વાત કરશું કે જ્યારે આ ટાઈપ પોટો આવે, શરૂઆત થતી હોય પોટાની અને ફાલ બેસવાની પ્રક્રિયા ચાલુ થતી હોય, ત્યારે મોટા ભાગના ખેડૂતોને આ પ્રશ્ન છે અત્યારે હાલમાં. એનું કારણ એ હોઈ શકે કે ખેડૂત પોતાની અનુકૂળતા એ ખાતર નાખતો હોય છે અને આ જ્યારે નારેલીના પોટા આવવાની શરૂઆત હોય ત્યારે એને ઘણા બધા પોષક તત્વોની પણ જરૂર પડતી હોય છે. જ્યારે ઘનજીવામૃત શું કામ આવે? ઘનજીવામૃત છે એ જમીનમાં રહેલા અલભ્ય પોષક તત્વોને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડને આપે છે. એટલે ઘણા બધા પોષક તત્વોને જમીનને સુધારે અને પોષક તત્વો પણ છોડને આપે છે. એટલે આનો જે ફાલ ખરવાનો પ્રશ્ન છે એ ઘનજીવામૃતમાંથી 90% સુધરી જાય છે અને ઘનજીવામૃત ખાસ કરીને નારેલીના આ સમયગાળામાં અતિ અગત્યનું સાબિત થયું છે. જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ.